ધોળકા ખાતે ભાજપ દ્વારા સોમનાથ સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણી, બોતેર કલાકની અખંડ શિવધૂનનો પ્રારંભ. ભારતીય સંસ્કૃતિ અને આસ્થાના પ્રતીક સમાન સોમનાથ મંદિરના પુનઃનિર્માણના પંચોતેર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર સમગ્ર રાજ્યમાં તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત અમદાવાદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટી દ્વારા ધોળકા મુકામે સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત ભવ્ય શક્તિ ભક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વજોના બલિદાન અને ગૌરવશાળી ઇતિહાસની સ્મૃતિ આ ઐતિહાસિક ઘટનાને પંચોતેર વર્ષ પૂર્ણ થતા હોવાથી આ ગૌરવવંતી પરંપરાને ઉજવવામાં આવી રહી છે. મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ ધોળકા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષભાઈ દાવડા, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અને બાબુલાલ જમનાદાસ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુચારુ સંચાલન અને આયોજન જિલ્લા ઇન્ચાર્જ નવદીપસિંહ ડોડિયા, સહ ઇન્ચાર્જ ભરતભાઈ મેર અને રાજુભાઈ દેસાઈ, સંગઠન પ્રમુખ સુનિલભાઈ વિષ્ણુભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. બોતેર કલાકની અખંડ ધૂન, શિવધૂન અને મહાઆરતી. સ્થાનિક શિવ મંદિર ખાતે આયોજિત આ ધાર્મિક મહોત્સવમાં અમદાવાદ જિલ્લાના અંદાજે પંચ્યાસી જેટલા મંડળોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર વાતાવરણ શિવમય બન્યું હતું અને બોતેર કલાકની અખંડ શિવધૂન તેમજ ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચંદ્રમૌલેશ્વર મહાદેવના સ્થાપના બાદ ધોળકામાં પહેલીવાર બોતેર કલાક શિવધૂનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ સંગઠન જિલ્લાના હોદ્દેદારો, મંડળના કાર્યક્રમો અને મોટી સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ શ્રદ્ધાળુઓ હાજર રહીને સોમનાથના ઇતિહાસ અને સ્વાભિમાનના સાક્ષી બન્યા હતા, તેવું એક અખબારી યાદીના જિલ્લા મીડિયા ઇન્ચાર્જ કનુભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવે છે. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।